ગાંધીનગરમાં પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ મહેસૂલ ક્ષેત્રે મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે. રાજ્યના ખેડૂતોને સીધો લાભ મળે તે માટે જમીન અન્ય કોઈના કબજામાં હોય તો તેને કાયદેસર કેવી રીતે કહી શકાય કે કાયદેસર કરી પોતે માલિક બની શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. વાઘાણીએ જણાવ્યું કે પાણી બચાવવા માટે મોદી સાહેબે બજેટ ફાળવ્યું છે ને સુજલામ સુફલામ યોજના અમલમાં મૂકી છે.
મુખ્યમંત્રીશ્રીએ મહેસૂલ ક્ષેત્રે જે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે એના માટે ખાસ અભિનંદન પાઠવ્યા. આ નિર્ણયથી રાજ્યના અનેક ખેડૂતોને સીધો જ ફાયદો થવાનો છે. આપ સૌ પણ જાણો છો કે આ નિર્ણયથી જે જમીન રિગ્રાન્ટ કરી હોય કે કરવાને પાત્ર હોય પણ રિગ્રાન્ટ ન થઈ હોય તેવી જમીન સરળતાથી નિયમબદ્ધ થઈ શકશે અને જંત્રીના પ્રવર્તમાન જે ભાવ છે એના વીસ ટકાથી કબજા હકની રકમ ભરીને આ પ્રકારે સરળીકરણ થવાનું છે. સાથે સાથે આવી જમીનોમાં જે તબદીલીઓ થઈ ગઈ હોય છે, હાલ જમીનો અન્ય કોઈના કબજામાં હોય તેવા કબજેદારોને પણ આ નિર્ણયનો લાભ મળવાથી રાજ્યના ખૂબ બધા ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે અને પોતાની જમીન એ કાયદેસર કરીને માલિકી હક પ્રાપ્ત કરી શકશે. એના માટે વિશેષ મુખ્યમંત્રીશ્રીને બહુ મહત્ત્વનો વર્ષોથી અટવાયેલો નિર્ણય લેવા માટે વિશેષ અભિનંદન આપ્યા. મુખ્યમંત્રીશ્રીએ ગયા વર્ષે જે પ્રકારે વરસાદ વહેલા આવ્યો અને એમના કારણે આપ સૌ જાણો છો કે એક મહત્વાકાંક્ષી રાજ્ય સરકારની યોજના માનનીય મોદી સાહેબે શરૂ કરેલી યાત્રા, પાણી બચાવવું, પાણીનો સંગ્રહ કરવો, જમીનમાં ઉતારવું, માનનીય મોદી સાહેબે એના માટેના અનેક બજેટો રાજ્યમાં મુખ્યમંત્રી હતા ત્યારે ફાળવવાના, જે દેશમાં પણ કામ કરી રહ્યા છે. એ મહત્વાકાંક્ષી સુજલામ સુફલામ જળ અભિયાન એ આપણે પણ જાણીએ છીએ કે પાણી કોઈ કોઈ જગ્યાએ તળાવોમાં, કોઈ જગ્યાએ નદીઓમાં એ વરસાદ વધારે આવવાથી મોડે સુધી, ક્યારેક ફેબ્રુઆરી ક્યારેક માર્ચ સુધી પણ ભરેલું હોય છે. આ વખતે માનનીય મુખ્યમંત્રીશ્રી આજે કેબિનેટમાં નિર્ણય લીધો છે, સૂચનાઓ આપી છે ચીફ સેક્રેટરીને કે સુજલામ સુફલામ જળ અભિયાન યોજના એ એકવીસ ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવે, જેનો ફાયદો એ થશે કે જે પ્રકારે ક્યારેક વાતાવરણના કારણે વહેલો વરસાદ ગયા વર્ષે ખૂબ વહેલો આવી ગયો હતો, તો એના કારણે આપણા તળાવો એ ઊંડા ઉતરી શક્યા નહોતા. એટલે આ મહત્વાકાંક્ષી જે યોજના છે એકવીસ ફેબ્રુઆરીથી શરૂ કરવાનો નિર્ણય એ માનનીય મુખ્યમંત્રીએ સૂચના આપી છે અને એમાં પણ કેટલાક મહત્ત્વની બાબતો પણ ધ્યાન.